Rajkotમાં ભાજપમાં ચાલી રહેલો જૂથવાદ હવે ધીમે ધીમે બહાર આવતો દેખાઈ રહ્યો છે. જિલ્લા ભાજપના મહામંત્રી રવિ માકડિયા વિરુદ્ધ એક લેટર વાયરલ થયો છે. ઉપલેટા પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી કરી છે. લેટર વાયરલ થતા પોલીસે ભાજપના જ આગેવાનોને પકડ્યા છે. માહિતી મુજબ અશોક લાડાણી સહિત અનેક ભાજપના આગેવાનોને ટોર્ચર કર્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. પોલીસે જિલ્લા ભાજપના આગેવાનોને ત્રાસ આપ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પોલીસ લાડાણીના ઘરે પહોંચી હોય તેવા CCTV પણ સામે આવ્યા છે.
તારીખ 3/3/25ના રોજ મારી ઘરે મને કોઈપણ જાતની જાણ કર્યા વિના મારા ઘરે લેડીઝ હોવાથી 5 પોલીસવાળા આવેલા. સોશિયલ મીડિયાના જમાનાથી મારે મોબાઈલમાં એક લેટર આવેલો. મેં એક મારા મિત્રને રીલ કરેલો. એ દરમિયાન મને જાણ કર્યા વિના મારી ઘરે પોલીસ ઉલટ તપાસ કરવા મારી ઘરે પહોંચેલી. એ દરમિયાન મને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો, મને માનસિક ટોર્ચર કરેલો, મને ખૂબ દબાણ કર્યું અને ઉપલેટા અને રાજકોટમાં કહેવાતા આગેવાનના દબાણથી મને બહુ હેરાન અને પરેશાન કરેલ છે. ત્યાર પછી પીઆઈ સાહેબે અમને આશ્વાસન આપેલું કે આની તપાસ પૂર્ણ કરશું, પણ મારી નીચે રાજભાઈ વાઢેર, કરશનભાઈ ધ્રાંગુ, લકીરાજ બાપુ આવા બધા મિત્રોનું એને નિવેદન લીધું છે. પણ હજી આજ 7 દિવસ પૂરા થયા, તારીખ 10/3 છે, હજી આજ સુધીમાં પોલીસે કોઈ કાર્યવાહી કરેલ નથી. ના છૂટકે મારે આ બાબતે ઉપર જવાની ફરજ પડશે. બસ એ જ.
શું ફરિયાદ હતી ને શું બનાવ બનેલ હતો?
ફરિયાદમાં મારા મોબાઈલમાં એક સોશિયલ મીડિયા દ્વારા એક પત્રિકા વાયરલ થયેલ હતી. મેં પત્રિકા હતી જિલ્લાના મહામંત્રી રવિભાઈ માકડિયા વિરુદ્ધમાં હતી અને તે પત્રિકા મેં મારા મિત્રમાં આપી.
કોના નામની હતી?
આ બસ કારણ મેં કોઈ એવો ગંભીર ગુનો નથી કર્યો કે નથી ખૂન કર્યું કે નથી લૂંટ કરી કે નથી બળાત્કાર કર્યું. કયા કારણોસર મને આટલું બધું માનસિક દબાણ આપ્યું? આજ મારી માનસિક સમતુલા બરાબર રહેતી નથી અને મારા ઘરના સતત દબાણમાં રહે છે અત્યારે.